નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અંતર્ગત આવેલી સાત હજાર કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અ, પ્રિન્સિપલ, અનુસ્નાતક શિક્ષક એટલે કે post graduate teachers, trained graduate teachers, મહિલા સ્ટાફ નર્સ, છાત્રાલય વોર્ડન પુરુષ તેમજ મહિલા, એકાઉન્ટન્ટ તેમજ જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ તેમજ લેબોરેટરી અટેન્ડન્ટ માટેની કુલ મળીને સાત હજાર બસો કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. અ, તમે જોઈ શકો છો, જનજાતીય કાર્ય મંત્રાલય, ભારત સરકાર હેઠળ સ્વાયત્ત સંસ્થાન રાષ્ટ્રીય આદિવાસી વિદ્યાર્થી શિક્ષણ સમિતિ એનઈએસટીએસ દ્વારા દેશભરમાં એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે કે ઈએમઆરએસમાં શૈક્ષણિક તેમજ ગી- અ, ગેરશૈક્ષણિક પોસ્ટના ભરતી માટે ઓનલાઈન અરજી આમંત્રિત કરવામાં આવે છે. ખાલી જગ્યાનું અ, જે નીચે મુજબની વિગતો છે મિત્રો. ઈએસએસઈ બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા, શૈક્ષણિક યોગ્યતા તેમજ અન્ય પાત્રતા માપદંડની સંબંધિત વિગતવાર જાણકારી સૂચના બુલેટિનમાં ઉપલબ્ધ છે. એટલે કે વિગતવાર આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, રસ ધરાવતા અને પાત્રતા ધરાવતા ઉમેદવારો ત્રેવીસ દસ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારોને સૂચિત કરવામાં આવે છે કે આગામી update W W W dot NESTS dot tribal dot GOV dot in પરથી અ, મુલાકાત લઈ અને મેળવી શકશો. તો આગળ વાત કરશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, વિગતવાર કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, પગાર ધોરણ શું હશે તેમજ જનરલ જે ઇન્સ્ટ્રક્શન છે, નિયમો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો મિત્રો, E EMRS staff selection exam E S E બે હજાર પચીસ અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. પ્રિન્સિપલ માટેની બસો પચીસ જગ્યા છે મિત્રો. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની પીજીટી માટે ચૌદસો સાઠ જગ્યા, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે ત્રણ હજાર નવસો બાસઠ જગ્યા, ફિમેલ સ્ટાફ નર્સ માટે પાંચસો પચાસ, હોસ્ટેલ વોર્ડન માટે છસો પાંત્રીસ જગ્યા, એકાઉન્ટન્ટ માટે એકસઠ જગ્યા, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ જેએસએ માટે બસો અઠ્યાવીસ જગ્યા તેમજ લેબ એટેન્ડન્ટ માટે એકસો છેતાલીસ જગ્યા માટેની જાહેરાત છે. કુલ મળીને સાત હજાર બસો સડસઠ જેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો. પ્રિન્સિપલ ગ્રુપ એ માટે તમે જોઈ શકો છો, કેટેગરી મુજબ પણ એ માહિતી આપેલી છે. અનરિઝર્વ માટે એકસો સોળ, ઓબીસી નોન ક્રિમિનલ માટે સાઠ જગ્યા, એસસી માટે તેત્રીસ, એસટી માટે સોળ જગ્યા, ટોટલ બસો પચીસ જગ્યા છે મિત્રો. જેમાં દિવ્યાંગજન એટલે કે વિઝ્યુઅલ ઇમ્પેર્ડ માટે ત્રણ જગ્યા, હિયરિંગ ઇમ્પેર માટે બે જગ્યા તેમજ અ, જે લોકોમોટર ડિસેબિલિટી માટે પણ બે જગ્યા છે મિત્રો. Post graduate teachers group B માટે અલગ અલગ સબ્જેક્ટ માટે ઇંગ્લિશ માટે એકસો બાર જગ્યા છે, હિન્દી માટે એકસાઠ, મેથ્સ માટે એકસો ચોત્રીસ, chemistry, physics, biology, history, geography, commerce, economics, computer science માટે કુલ મળીને ચૌદસો સાઠ જેટલી જગ્યા ગ્રુપ બી માટે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ટીજીટી માટે Hindi, English, maths, social studies, science, computer science માટે કુલ મળીને પચીસો પચાસ જગ્યા એટલે કે ગ્રુપ બી માટેની આ બે હજાર પાંચસો પચાસ જગ્યા છે. કેટેગરી મુજબ પણ એ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ રિજનલ લેંગ્વેજ ગ્રુપ બી માટે અ, જે ટીજીટી માટેની બસો ત્રેવીસ જગ્યા છે, જેમાં આસામીઝ, બોડો, બેંગાલી, ગુજરાતી, અ, કન્નાડા, ખાસી, મલયાલમ, મણિપુરી, અ, મિઝો, ઓડિયા, સંથાલી, તેલુગુ, ઉર્દુ જેવી અ, જે રિજનલ લેંગ્વેજ અંતર્ગત પણ જગ્યા છે. મિસેલિનિયસ જે કેટેગરી છે તેની જગ્યા વિશે વાત કરીએ ટીજીટી માટે તો મ્યુઝિક માટે ત્રણસો ચૌદ જગ્યા છે મિત્રો. આર્ટ માટે બસો ઓગણએંસી જગ્યા, ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ ટ્રેનર માટે એકસો તોતેર જગ્યા મેલ માટે, ફિમેલ માટે પીઈટી માટે બસો નવ્વાણું જગ્યા તેમજ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટે અગિયારસો ને નેવ્યાસી જગ્યા છે મિત્રો. નોન ટીચિંગ પોસ્ટની વાત કરીએ તો હોસ્ટેલ વોર્ડન માટે ત્રણસો છેતાલીસ જગ્યા છે મેલ માટે, તેમજ ફિમેલ ઉમેદવારો માટે હોસ્ટેલ વોર્ડન માટે બસો નેવ્યાસી જગ્યા છે. ફિમેલ સ્ટાફ નર્સ માટે પાંચસો પચાસ જગ્યા છે. એકાઉન્ટન્ટ માટે કુલ એકસઠ જગ્યા છે. જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે બસો અઠ્યાવીસ જગ્યા તેમજ લેબ અટેન્ડન્ટ માટે એકસો છેતાલીસ જગ્યા માટેની જાહેરાત છે. કુલ મળીને સોળસો વીસ જગ્યા છે. આમ કુલ મળીને મિત્રો સાત હજાર બસો કરતાં વધુ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે. દિવ્યાંગજન અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. તમે વિગતવાર જે નોટિફિકેશન છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ઓપન કરી અને ડાઉનલોડ કરી શકશો. અ, તમે જોઈ શકો છો મિત્રો, જે પગાર ધોરણની વાત કરીએ તો પ્રિન્સિપલ માટે લેવલ બાર મુજબ ઇઠોતેર હજાર આઠસોથી લઈ અને બે લાખ નવ હજાર બસો સુધી. અ, તેમાં અલગ અલગ જે ભથ્થા છે, એચઆરએ છે, ડીએ છે, અ, તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ પીજીટી માટે અ, જે અલગ અલગ સબ્જેક્ટ છે, જેમાં લેવલ આઠ મુજબ બેઝિક સુડતાલીસ હજાર છસોથી લઈ અને એક લાખ એકાવન હજાર સો સુધીનો પગાર મ- મળવાપાત્ર થશે. ત્યારબાદ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે લેવલ સાત મુજબ ચુમ્માલીસ હજાર નવસો બેઝિક રહેશે. તેની સાથે જે ડીએ છે, એચઆરએ છે અ, તેમજ અલગ જે એલાઉન્સીસ છે તે મળવાપાત્ર થશે. લાઇબ્રેરિયન માટે જગ્યા છે, જેમાં લેવલ સાત મુજબ ચુમ્માલીસ હજાર નવસો basic. Art, music, physical education teachers માટે મેલ એન્ડ ફિમેલ માટે જે મિસેલિનિયસ જે અલગ અલગ જગ્યાઓ છે તેના માટે લેવલ છ મુજબ અ, જે પગાર ધોરણ રહેશે મિત્રો પાંત્રીસ હજાર ચારસો બેઝિક. ફિમેલ સ્ટાફ નર્સ માટેની જગ્યા છે, જેમાં ઓગણત્રીસ હજાર બસો લેવલ ફાઇવ મુજબ બેઝિક રહેશે. Hostel warden male and female માટે લેવલ પાંચ મુજબ ઓગણત્રીસ હજાર રૂપિયા બેઝિક રહેશે. તેની સાથે જે અલગ અલગ ભથ્થાઓ મળવાપાત્ર થશે. એકાઉન્ટન્ટ માટેની વાત કરીએ તો લેવલ છ મુજબ જગ્યા પગાર ધોરણ રહેશે, તેમજ જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે લેવલ બે મુજબ ઓગણીસ હજાર નવસો બેઝિક, તેની સાથે અલગ અલગ ભથ્થાઓ. લેબ એટેન્ડન્ટ માટે લેવલ એક મુજબ અઢાર હજાર બેઝિક રહેશે. સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો ટાયર વન તેમજ ટાયર ટુ માટે અહીંયા જે પરીક્ષા પદ્ધતિ હશે, જેમાં Tier one of E M R S Staff Selection Exam E S S E બે હજાર પચીસ will be conducted in M C Q O M R based pen paper mode, while tier two will be combination of descriptive question and M C Q O M R based pen paper mode. After tier two, there will be interview for the post of principal and skill test for the post of junior secretarial assistant. એટલે કે પ્રિન્સિપલ તેમજ જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટે જે અ, અલગ અલગ સ્કિલ ટાયર ટુ બાદ અ, જે એક્ઝામિનેશન હશે મિત્રો, જેમાં ઇન્ટરવ્યુ તેમજ સ્કિલ ટેસ્ટ હશે. Choice for medium of question exam પેપર્સની વાત કરીએ તો medium of examination will be bilingual એટલે કે હિન્દી અને ઇંગ્લિશ, તેમજ however in case of the language competency test in regional language, તમે જોઈ શકો છો તેના અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે.
એક્ઝામ પેટર્નની વાત કરીએ તો પ્રિન્સિપલ માટે તમે જોઈ શકો છો અહીંયા qualifying examination in O M R objective mode સો માર્ક્સનું હશે, જે ટાયર વન પ્રિલિમિનરી એક્ઝામિનેશન, જેમાં તમે જોઈ શકો છો અ, જે બે કલાકનો સમયગાળો મળવાપાત્ર થશે, જેમાં પાર્ટ વનમાં reasoning, numerical ability, general awareness, academics and residential aspects, administration and finance, language competency test, અલગ અલગ સો માર્ક્સનું પેપર હશે. ટાયર ટુની વાત કરીએ તો તમે જોઈ શકો છો અ, જે એકેડેમિક એન્ડ રેસિડેન્શિયલ આસ્પેક્ટ્સ તેમજ અ, જે ત્રણ કલાકનો સમયગાળો હશે, જેમાં ઓબ્જેક્ટિવ ચાલીસ માર્ક્સનું, ડિસ્ક્રિપ્ટિવ જે પંદર જે ક્વેશ્ચન હશે, જેમાં કુલ ટોટલ પંચાવન તેમજ સો માર્ક્સનું પેપર હશે મિત્રો, પંચાવન ક્વેશ્ચન. તેમાં જે પર્સનલ ઇન્ટરવ્યૂ તેમજ જેના ચાલીસ માર્ક્સ હશે, જે શોર્ટલિસ્ટ હશે ટાયર ટુમાં. ત્યારબાદ ટાયર થ્રીમાં ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. હવે એટલે જે weightage for preparation of merit list, જેમાં તમે જોઈ શકો છો રિટન ટેસ્ટ માટે એટી પર્સન્ટેજ તેમજ વીસ percentage while determining the merit list for the post of principal, જે ઇન્ટરવ્યૂ માટેનું રહેશે. પીજીટી માટે પણ તમે જોઈ શકો છો જે ક્વોલિફાઈંગ માટેનું જે અહીંયા ટોટલ સો માર્ક્સનું પેપર હશે, સો ક્વેશ્ચન, તેમજ લેંગ્વેજ કોમ્પિટન્સી ટેસ્ટ જે વીસ માર્ક્સનું વીસ ક્વેશ્ચન હશે. અ, ત્યારબાદ ટાયર ટુ માટેની પણ માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. ટીજીટી માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, ઓએમઆર બેઝ એક્ઝામિનેશન. તેવી જ રીતે તમે જોઈ શકો છો હોસ્ટેલ વોર્ડન માટે પણ અહીંયા ટાયર વનમાં જે સો માર્ક્સનું સો ક્વેશ્ચન હશે મિત્રો, જેમાં અ, આસામીઝ, બેંગાલી, બોડો, અ, ડોગરી, ઇંગ્લિશ, ગારો, ગુજરાતી જે અલગ અલગ લેંગ્વેજ છે મિત્રો, જેના અંતર્ગત લેંગ્વેજ કોમ્પિટિશન ઇંગ્લિશ ટેસ્ટ પણ હશે, અ, જે general English, general Hindi, regional language, ત્રીસ માર્ક્સના ત્રીસ ક્વેશ્ચન, કુલ મળીને સો માર્ક્સ સો ક્વેશ્ચન હશે. ટાયર ટુમાં તમે જોઈ શકો છો subject specific syllabus in upload જે અપલોડ થશે મિત્રો, જે અ, સમયાંતરે વેબસાઇટ ચેક કરતું રહેવાનું રહેશે. ત્યારબાદ એકાઉન્ટન્ટ માટે પણ માહિતી આપવામાં આવેલી છે, ફિમેલ સ્ટાફ નર્સ માટે અ, તેમજ તમે જોઈ શકો છો જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો રિઝનિંગ એબિલિટી તેમજ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, જનરલ અવેરનેસ વગેરે અહીંયા સો માર્ક્સના સો ક્વેશ્ચન હશે. ટાયર ટુમાં પંચાવન ક્વેશ્ચન સો માર્ક્સનું હશે. ત્યારબાદ લેબ એટેન્ડન્ટ માટે પણ તમે જોઈ શકો છો ટાયર વનમાં સો માર્ક્સનું ક્વેશ્ચન, સો જે ક્વેશ્ચન પેપર હશે. તેમજ તમે જોઈ શકો છો only for the candidate who will shortlist in the ratio one જેમ ten against the notice notified vacancies on the basic tier one preliminary examination. ત્યારબાદ અ, જે ટાયર ટુ ની વાત કરીએ તો તેમાં પંચાવન ક્વેશ્ચન સો માર્ક્સના હશે. માર્કિંગ સ્કીમની પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે, તમે વિગતવાર અ, જોઈ શકશો. અ, તમે જોઈ શકો છો મિત્રો. આગળ વાત કરશું આપણે જે શૈક્ષણિક લાયકાત એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તેની, તો પ્રિન્સિપલ માટે વયમર્યાદા પચાસ વર્ષ સુધીની છે મિત્રો. તેમજ એસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો master degree from recognized institution at least fifty percentage marks તેમજ bachelor degree B Ed from N C T અથવા તો બીએડ એમએડ અથવા તો four year integrated graduation degree with at least fifty percentage marks. એક્સપિરિયન્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા એક્સપિરિયન્સ ધરાવતો ઉમેદવારો અ, જે જરૂરી છે મિત્રો. Persons holding analog analogous post of post of principal in central state government autonomous organization in central state government in level pay twelve in the pay matrix અથવા તો વાઇસ પ્રિન્સિપલનો એક્સપિરિયન્સ અથવા તો પીજીટી ઓર લેક્ચરરનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. પીજીટી માટે પણ તમે જોઈ શકો છો ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે, જેમાં સેન્ટ્રલ ગવર્મેન્ટના જે રૂલ્સ મુજબ એસસી, એસટી, ઓબીસી માટે જે એજ રિલેક્સેશન મળવાપાત્ર થશે, જેમાં ઇન્ટિગ્રેટેડ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી અથવા તો post graduation master degree from recognized university institution and B Ed degree ખાસ અહીંયા જરૂરી છે મિત્રો, અ, અથવા તો three year integrated B Ed M Ed. તેમજ તમે જોઈ શકો છો ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, આગળ જે વાત કરીએ તો પીજીટી માટે પણ અહીંયા સંપૂર્ણ માહિતી આપેલી છે, જેમાં M S C computer science I T, M C M C A, M E or MTech computer science I T from recognized university institution. ત્યારબાદ ટીજીટી માટે પણ અહીંયા તમે જોઈ શકો છો, પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે એકાઉન્ટન્ટ માટેની તેમજ અ, જે વોર્ડન માટેની પોસ્ટ છે તેના અંતર્ગત પણ વાત કરશું. આર્ટ ટીચર્સ માટે પણ મિત્રો, bachelor degree in drawing and painting, sculpture, graphic art, fine arts, visual art from recognized institution. તેમજ અ, તમે જોઈ શકો છો, working knowledge of English and Hindi or regional language તેમજ experience of working in residential school. Music teachers માટે પણ આપેલી છે માહિતી. ફિઝિકલ એજ્યુકેશન ટીચર્સ માટે બીપીએડનો કોર્સ તેમજ લાઇબ્રેરિયન માટે બીએલઆઈબી એટલે કે B L I S, Bachelor of Library Science અથવા તો અ, તમે જોઈ શકો છો, inter master or library information science master degree કરેલો હોવું જોઈએ. ફિમેલ સ્ટાફ નર્સ માટે પણ B S C nursing from university institution અથવા તો regular course in B S C nursing from recognized university institution અથવા તો post basic B S C nursing from recognized university. Hostel warden માટે four year integrated graduation degree course of regional college of education of N C E R T or N C T E recognized institution તેમજ અથવા તો bachelor degree from recognized institution university institution. Accountant માટેની વાત કરીએ તો bachelor degree in commerce. Junior secretary assistant માટે ક્લાસ ટ્વેલ્વ પાસ થયેલા હોય તેમજ ટાઈપિંગ સ્કિલ જે સ્કિલ ટેસ્ટ મિત્રો લેવામાં આવશે. લેબ અટેન્ડન્ટ માટે ધોરણ દસ પાસ અથવા તો ધોરણ બાર સાયન્સ પાસ થયેલા ઉમેદવારો તેમજ ધોરણ દસ પાસ સાથે diploma in laboratory technique from recognized university institution certificate ધરાવતા હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી શૈક્ષણિક લાયકાત. એજ રિલેક્સેશનની વાત કરીએ તો એસસી એસટી માટે પાંચ વર્ષથી, ઓબીસી નોન ક્રિમિનલ માટે ત્રણ વર્ષની અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે. તો તમે જોઈ શકો છો મિત્રો, એકલવ્ય મો- અ, જે મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ જે છે તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશેની. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે ત્રેવીસ દસ બે હજાર પચીસ સુધી ભરવાના રહેશે. જેમાં એપ્લિકેશન ફીની વાત કરીએ તો એસસી, એસટી, દિવ્યાંગજન ફોર ફિમેલ માટે અહીંયા ખાલી એપ્લિકેશન પ્રોસેસિંગ ફી છે તે પાંચસો રૂપિયા ભરવાના રહેશે, જ્યારે અધર દેન જે કેન્ડિડેટ છે, એસસી, એસટી, દિવ્યાંગજન ફિમેલ સિવાયના જે ઉમેદવારો માટે પ્રિન્સિપલ માટે પચીસો રૂપિયા, પીજીટી, ટીજીટી માટે બે હજાર તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટે પંદરસો રૂપિયા ફી રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. ઓનલાઈન ફોર્મ છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાંથી ઓપન કરી અને તમે રજીસ્ટ્રેશન કરી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો આ હતી એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં આવેલી સાત હજાર બસો કરતાં વધુ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.